SP મૈડમ સાદા કપડામાં એક દુકાન પર સાડી ખરીદવા જાય છે, પરંતુ ત્યાં તેમની અને દુકાનદારની કોઈ વાત પર ઝઘડો થઈ જાય છે. દુકાનદાર તેમને ધમકાવતા કહે છે, તમે મારી વાત માનો નહીં તો હું પોલીસને બોલાવી લઈશ અને પછી જોજો, તમને જેલની હવા ખાવી પડશે. આ સાંભળીને SP મૈડમ મુસ્કુરાઈને કહે છે, ઠીક છે, જો એવું છે તો તમે પોલીસને જ બોલાવો, તે જ આવીને આપણો નિર્ણય કરશે. SP મેડમના મનમાં હતું કે પોલીસવાળા તેમને ઓળખી જશે અને મામલો ત્યાં જ સુલટાઈ જશે, પરંતુ જ્યારે પોલીસવાળા આવે છે ત્યારે દુકાનદાર તેમને કંઈક એવું કહે છે કે જે સાંભળીને પોલીસવાળા SP મેડમને પોતાની સાથે લઈ જવા લાગે છે. આ જોઈને SP મૈડમ હેરાન થઈ જાય છે કે પોલીસે તેમને ન ઓળખ્યા અને ઉલટા ખોટાનો સાથ આપી રહ્યા છે. આ પછી વાર્તામાં કંઈક એવું થાય છે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. સંપૂર્ણ વાર્તાની સત્યતા જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ઉત્તર પ્રદેશના લખનઉ શહેરમાં એક નવી SP સાહેબા રીચા વર્માની નિમણૂક થાય છે. રીચા વર્મા પોતાની ઈમાનદારી માટે ખૂબ પ્રચલિત હતી. જ્યાં પણ જતી તે પોતાના ઈમાનદાર કામથી સૌનું દિલ જીતી લેતી અને તેમની ઈમાનદારીના ચર્ચે ચારે બાજુ ફેલાયેલા રહેતા. તેમની પોસ્ટિંગના એક જ દિવસ બાદ તેમનો નાનો ભાઈ તેમને મળવા આવે છે. તેના ભાઈનું લગ્ન થવાનું હતું અને તે પોતાની બહેનને લગ્નમાં પોતાની સાથે લઈ જવા માંગતો હતો. SP સાહેબાનું આખું પરિવાર હજુ સુધી લખનૌમાં શિફ્ટ નહોતું થયું. રીચા વર્મા પોતાના ભાઈને સમજાવવાનો પ્રયાસ કરે છે, ભાઈ કોઈ વાત નહીં, તમે લગ્ન કરો, હું પછી કોઈ દિવસ આવીને તમને મળી લઈશું. પરંતુ તેનો ભાઈ કહે છે, ના બહેન, જો તમે લગ્નમાં નહીં આવો તો હું બિલકુલ પણ લગ્ન નહીં કરું. ભાઈ બહેનમાં ખૂબ પ્રેમ હતો અને એ જ કારણે SP સાહેબા પોતાની વ્યસ્તતા છતાં લગ્નમાં જવા માટે રાજી થઈ જાય છે. તે પોતાના ભાઈને કહે છે, ઠીક છે ભાઈ, તું ચિંતા ના કર, હું ચોક્કસ તારા લગ્નમાં આવીશ. આ સાંભળીને તેનો ભાઈ માની જાય છે અને સાંજે પોતાની બહેન સાથે વાત કર્યા પછી તે પોતાના ઘરે ચાલ્યો જાય છે. SP સાહેબાએ કહ્યું હતું કે ઠીક છે, કાલે સાંજે હું તારે ત્યાં આવી જઈશ, તું કોઈ ચિંતા ન કર. આગલા દિવસે સવાર સવારમાં SP સાહેબા ઉઠીને લગ્નમાં જવાની તૈયારી કરવા લાગે છે. તે વિચારે છે કે હું લગ્નમાં જઈ રહી છું તો સારા કપડાં હોવા જોઈએ. આ જ વિચારીને તે પોતાની પર્સનલ ગાડી લે છે અને સાદા કપડામાં બજારમાં કપડાની ખરીદી કરવા નીકળી જાય છે. પહેલા SP સાહેબા ઘણી મોટી મોટી દુકાનો પર જાય છે, પરંતુ તેમને કોઈ સાડી પસંદ નથી આવતી. આમ ફરતા ફરતા તે એક બીજી દુકાન પર પહોંચે છે, જેનું નામ હતું કિશોર સાડી ભંડાર. ત્યાં પહોંચીને તે સાડી જોવા લાગે છે. ઘરથી નીકળ્યાને તેમને 2-3 કલાક થઈ ગયા હતા, પરંતુ હજી સુધી કોઈ સાડી પસંદ નહોતી આવી. અંતે કિશોર સાડી ભંડારમાં તેમને એક સાડી પસંદ આવે છે.
SP સાહેબા તે દુકાનદાર પાસેથી તે સાડીની કિંમત પૂછવા લાગે છે. પછી તેમણે કહ્યું, આની કિંમત થોડી ઓછી કરી શકો છો? દુકાનદાર કહે છે, મેડમ, અમારી દુકાનનો એક જ રેટ છે. તમે બહાર બોર્ડ પર જોયું હશે, આ સાડીનો દામ 4000 છે. SP સાહેબા સાડી જોઈ ચૂકી હતી અને કહે છે કે ઠીક છે, કોઈ વાત નહીં. તે પોતાના પાસેથી 4000 રૂપિયા કાઢીને દુકાનદારને આપી દે છે. દુકાનદાર તે પૈસા ગણે છે અને ગણ્યા પછી તેને પોતાની પાસે રાખી લે છે. ત્યારબાદ તે સાડીને પેક કરીને SP મેડમને આપે છે. SP madam પણ ખુશી ખુશી ત્યાંથી પાછા ફરવા લાગે છે, કારણ કે તેમને જે જોયું હતું તે મળી ગયું હતું. દુકાનમાંથી બહાર નીકળ્યા પછી SP madam બજારમાં બીજું પણ સામાન ખરીદવા લાગે છે. જ્યારે તે બીજી દુકાનમાં ખરીદી કરી રહી હતી ત્યારે તેમનો થેલો જેમાં સાડી રાખી હતી તે પડી જાય છે અને સાડી બહાર નીકળી આવે છે. સાડીને જોતા જ SP મેડમને તેમાં ખાસર નજર આવે છે. ખાસરનો અર્થ થાય છે કે કપડાના અંદર બનેલા ધાગાના ગુચ્છા, જે કપડાની ગુણવત્તાને ખરાબ કરી દે છે. SP madam આ દુકાનમાં સાડીને ફેલાવીને જુએ છે અને જુએ છે કે સાડીની ઘણી જગ્યાએ ખાસર બનેલા છે, જેનાથી તેની સુંદરતા ખરાબ થઈ ગઈ છે. ત્યારબાદ SP madam તે દુકાનમાંથી જે સામાન ખરીદવા માંગતા હતા તે ખરીદીને ફરીથી કિશોર સાડી ભંડાર પર પહોંચી જાય છે. ત્યાં પહોંચીને તે દુકાનદારને સાડી બતાવે છે અને કહે છે, આ સાડી રાખો અને મને કોઈ બીજી સાડી આપો. દુકાનદાર થોડી અનિચ્છેથી નાક મોં બગાડે છે, પરંતુ મજબૂરીમાં બીજી સાડી બતાવવા લાગે છે. અત્યાર સુધી દુકાનદારને ખબર ન હતી કે આ અહીંની SP છે અને SP મેડમે પણ આ વાત જાહેર કરી ન હતી. ત્યારબાદ SP madam ઘણીવાર દુકાનની અંદર સાડી શોધતી રહે છે, પરંતુ SP મેડમને કોઈ પણ સાડી પસંદ નથી આવતી. જ્યારે તેમને સાડી પસંદ નથી આવતી ત્યારે તે દુકાનદારને કહે છે, અંકલજી, તમારા અહીંની કોઈ પણ સાડી મને પસંદ નથી આવી. તમે એવું કરો, મને પૈસા જ પાછા આપો, હું કોઈ બીજી દુકાનમાંથી લઈ લઈશ. ત્યારે જ દુકાનદાર પૈસા પરત કરવા માટે ના પાડી દે છે અને દુકાનમાં લગાવેલા એક નાના પરચા તરફ ઈશારો કરે છે, જેમાં લખ્યું હતું, વેચાયેલો માલ પાછો નહીં લેવાય, માત્ર બદલાશે. SP madam આ સાંભળીને હેરાન થઈ જાય છે. તે કહે છે, અંકલ, ઠીક છે, પરંતુ મેં 4000 રૂપિયાની સાડી ખરીદી હતી અને તેમાં ખામીઓ નીકળી, આમાં તમારી પણ તો ભૂલ છે. દુકાનદાર જવાબ આપે છે, મેડમ, બહસ ના કરો, અમારે ત્યાં આ નિયમ છે અને અમે તેને તોડી શકીએ નહીં. SP madam કહે છે, ઠીક છે, વેચાયેલો માલ પાછો નહીં લેવાય, પરંતુ મેં તેને હજુ સુધી મારા ઘરે પણ લઈ ગઈ નથી. અહીંથી બસ સાઈડની દુકાન પર ગઈ હતી અને ત્યાં જ મને આ ખામી નજરે પડી, તો તેને પાછું કરવામાં શું ખોટું છે? પરંતુ દુકાનદાર પોતાની વાત પર અડગ રહે છે અને કહે છે, ના મેડમ, આ સાડી પાછી નહીં લેવાય, તમે ગમે તે કરો. ત્યારબાદ SP madam કહે છે, ના, આ સાડી તમારે પાછી લેવી પડશે, નહીં તો હું અહીંથી જવાની નથી.
એવું કહીને તે દુકાનમાં જ બેસી જાય છે અને સાડી પાછી લેવા માટે વિનંતી કરવા લાગે છે. જ્યારે દુકાનદાર જુએ છે કે આ મહિલા પોતાની વાત પર અડગ છે અને અહીંથી જવાની નથી, ત્યારે તે પોલીસને ફોન કરવાની ધમકી આપે છે. તે કહે છે, અથવા તો તમે અહીંથી ચાલી જાઓ, નહીં તો હું પોલીસને બોલાવીને તમારા અંદર કરાવી દઈશ. તમે અહીં મારી સાથે ખોટું કરી રહી છો અને અહીં સીસીટીવી કેમેરા પણ લગાવેલા છે. જ્યારે તમે એકવાર સામાન ખરીદી લીધો તો તે પાછો નહીં થાય અને તમને તેના બદલામાં કંઈક બીજું જોઈએ તો તમે લઈ શકો છો, પરંતુ પૈસા પાછા નહીં થશે. SP મેડમ પોલીસનું નામ સાંભળીને સ્મિત કરે છે અને કહે છે, ઠીક છે, તમે પોલીસને બોલાવો, કોઈ વાત નહીં. અહીં આવીને તેઓ નિર્ણય કરશે કે તમે મેના પૈસા પાછા આપશો કે નહીં. દુકાનદાર જે વિચારી રહ્યો હતો કે પોલીસને બોલાવીને મામલો સુલટાઈ જશે, તે પોલીસને ફોન કરે છે અને પોતાની સમસ્યા જણાવીને તેમને દુકાન પર બોલાવી લે છે. ત્યારબાદ SP મેડમ વિચારવા લાગે છે, આવવા દો પોલીસને, આવતાની સાથે જ તેઓ મને ઓળખી જશે અને પછી આ દુકાનદારને દાટીને મારા પૈસા પાછા અપાવશે. આ જ કારણેથી તેમણે અત્યાર સુધી એ જાહેર કર્યું ન હતું કે તેઓ SP છે, કારણ કે તેઓ જોવા માંગતા હતા કે પોલીસવાળા અહીં કેવો વ્યવહાર કરે છે અને તેમને ઓળખે છે કે નહીં. થોડી વાર બાદ પોલીસવાળા દુકાન પર પહોંચી જાય છે અને દુકાનદાર સાથે વાત કરવા લાગે છે. દુકાનદાર તેમને એક તરફ લઈ જાય છે અને ચૂપચાપ રિશ્વત આપે છે. પોલીસવાળો ઈમાનદારીથી પોતાનું કામ કરવાને બદલે આ મહિલા સાથે બદતમીઝી કરવા લાગે છે અને ધમકાવવા લાગે છે. તે કહે છે, આમ તો તમે ભણેલી ગણેલી લાગો છો, પરંતુ આ પ્રકારના કામ કરતા તમને શરમ નથી આવતી? જ્યારે દુકાન પર લખ્યું છે કે વેચાયેલો માલ પાછો નહીં લેવાય, તો તમે તેને પાછો કેવી રીતે કરાવી શકો છો? આ બધું સાંભળીને SP મેડમ હેરાન રહી જાય છે. તેમને આ વાતનો અંદાજો હતો કે દુકાનદારની ભૂલ હતી, કારણ કે સાડીમાં ડિફેક્ટ હતો. કોઈ પણ વ્યક્તિ આટલી કિંમતમાં ડિફેક્ટિવ સાડી કેમ લેશે? દુકાનદારે કાં તો સાડી પાછી લેવી જોઈએ હતી અથવા કોઈ પ્રકારનું સમાધાન કરવો જોઈએ હતો, અને જો તેઓ સમાધાન ન કરી શકતા હોત તો પૈસા પાછા આપવા જોઈએ હતા. આ બધું જોઈને SP સાહેબા હેરાન થઈ જાય છે અને ખાસ કરીને આ વાતથી કે પોલીસવાળા ઉલટા તેમને જ દોષ આપી રહ્યા છે અને એ પણ નથી ઓળખી રહ્યા કે તેઓ અહીંની SP છે. SP સાહેબા આ રમતને ચાલુ રાખવા માંગે છે. આ માટે તેઓ દરોગાને સમજાવવા લાગે છે. તે કહે છે, સાહેબ, હું ક્યાં ખોટી છું? અહીં આ દુકાનદાર ખોટો છે અને તમારા તેની વિરુદ્ધ એક્શન લેવું જોઈએ. મારા પૈસા પાછા કરાવી દો. આ સાડીમાં દોષ છે તો હું તેને કેવી રીતે લઈ શકું?
દુકાનદાર વચ્ચે બોલી ઉઠે છે, સાહેબ, મેં તેમને સારી રીતે સાડી બતાવીને મોલભાવ કર્યો હતો. તેમણે પૈસા આપીને સાડી લીધી અને ચાલી ગઈ. હવે તે પાછી આવી છે, કદાચ સાડી બદલીને લઈ આવી હશે. એસપી સાહેબાને આ સાંભળીને ખૂબ ગુસ્સો આવે છે, પણ તે હજુ જોવા માંગે છે કે કેસ કેવી રીતે આગળ વધે છે. તે દરોગાને કહે છે, આ જુઓ, આ જ સાડી છે અને આ જ દુકાનની થેલી છે. એસપી સાહેબા કહે છે, જો તમને વિશ્વાસ ન હોય તો સાઈડવાળી દુકાન સુધી હું ગઈ છું અને તમે અહીંના સીસીટીવી કેમેરાની રેકોર્ડિંગ કાઢી શકો છો. દરોગા જે મામલોને ઝડપથી નિપટાવવા માંગતો હતો તે એસપી સાહેબા પર ચીસો પાડવા લાગે છે. તે કહે છે, તમને શરમ નથી આવતી? જોવાથી તો તમે ભણેલી ગણેલી લાગો છો, પણ આવા કામ કરો છો. કદાચ તમે તમારી સાડી બદલી દીધી હશે જેમ દુકાનદાર કહે છે. જો તમે વધારે પરેશાન કરશો તો મને તમને ગિરફ્તાર કરવી પડશે. આ સાંભળીને એસપી સાહેબા ગુસ્સા થાય છે, પણ છતાં ચૂપ રહે છે. તે કહે છે, ઠીક છે સાહેબ, જો એવી વાત છે તો તમે મને અંદર બંધ કરો, હું પણ તો જોઉં કે તમે મને વગર કારણસર કેવી રીતે બંધ કરી શકો છો. આ વાત સાંભળીને દરોગો ચૂપ થઈ જાય છે, પરંતુ તે પોતાના હવલદારને કહે છે, તેને પકડીને જીપમાં બેસાડો અને તેને લઈ જાઓ. પરંતુ ત્યારે જ એસપી સાહેબા તે કહે છે, તમે તો કાયદાના રક્ષક છો, પણ તમને એટલું પણ ખબર નથી કે કોઈ મહિલાને ગિરફ્તાર કરતી વખતે એક મહિલા પોલીસ હોવી જોઈએ અને ત્યારબાદ જ તમે મહિલાને ગિરફ્તાર કરી શકો છો. હવે આ વાત સાંભળીને જે દરોગો છે તે વધુ ગુસ્સે થાય છે, પરંતુ અત્યાર સુધી ત્યાં થોડી ભીડ એકઠી થઈ ગઈ હતી, તેથી દરોગા મહિલા કોન્સ્ટેબલને બોલાવે છે. હવે જ્યારે ત્યાં મહિલા કોન્સ્ટેબલ આવે છે ત્યારે તે એસપી સાહેબાને પકડીને જીપમાં બેસાડી દે છે અને બજારમાં અંદર બધા લોકો આ બધું જોઈ રહ્યા હતા. પોલીસ સામે ભણા કોણ બોલે એવું વિચારીને બધા લોકો ચૂપ રહે છે અને એસપી સાહેબાને ત્યાંથી બેસાડીને થાને લઈ જવામાં આવે છે. જ્યારે એસપી સાહેબા થાને પહોંચે છે ત્યારે થાને અંદર એક પોલીસવાળો હતો જે એસપી મેડમને ખૂબ જ સારી રીતે ઓળખતો હતો, કારણ કે થોડા દિવસો પહેલા એસપી સાહેબાના અહીં જ તેની ડ્યુટી હતી અને એસપી સાહેબાની નિષ્ઠા માટે તે ત્યાં પૂરી રીતે પ્રખ્યાત હતી. તો જ્યારે તે શરૂઆતમાં ગયો હતો ત્યારે તેને ખબર ન હતી, પરંતુ ધીમે ધીમે તે એસપી સાહેબાને ખૂબ જ સારી રીતે ઓળખતો થઈ ગયો હતો. અને જ્યારે તેણે એસપી સાહેબાને થાને અંદર આવતી જોઈ કે પોલીસવાળા તેમને પકડીને લાવી રહ્યા છે, ત્યારે તે એકદમ હેરાન થઈ ગયો. તે દરોગા પાસે જઈને સમજાવવા લાગ્યો કે સાહેબ, તમે ખૂબ મોટી ભૂલ કરી છે અને આ ભૂલ માટે તમારે ખૂબ પસ્તાવો કરવો પડશે. પરંતુ ત્યારે જ એસપી સાહેબા પોલીસવાળાને જોઈને સમજી ગઈ છે કે તેણે તેને ઓળખી લીધી છે, તો તેણે એકદમથી તેને આંખોથી ચૂપ રહેવાનો ઈશારો કર્યો અને પોલીસવાળો પણ સમજી ગયો. થોડી વારમાં દરોગો બોલ્યો, આ આપણને ચેલેન્જ કરી રહી હતી કે કાયદો આપણ કરતા તેને વધુ સારી રીતે ખબર છે, એટલા માટે આપણે તેને ઉઠાવી લીધી છે. એક રાત હવાલાતમાં ગાળશે તો તેને ખબર પડી જશે કે કાયદો શું હોય છે. એમ કહીને તેણે SP મેડમને અંદર બંધ કરી દીધી. અંદરથી SP madam દરોગાને વિવિધ કાનૂની બાબતો જણાવતા કહેવા લાગી, તમે આ ખોટું કર્યું છે. રાતના સમયે તો તમે મને અહીં રાખી શકતા નથી, પછી હું એક રાત હવાલાતમાં કેવી રીતે ગાળી શકું? આ બધું સાંભળીને દરોગાનો ગુસ્સો વધુ વધી જાય છે અને તે ચીસો પાડીને કહે છે, કાં તો તું ચૂપ થઈ જા, નહીં તો હું કોઈ મહિલા કોન્સ્ટેબલને મોકલીને તારી સારી રીતે પીટાઈ કરાવી દઈશ. SP સાહેબા આનાથી પણ આગળ વધીને તેને જવાબ આપે છે, એવું તો તું કેવી રીતે કરી શકે છે? જો હિંમત હોય તો કરીને બતાવ. હવે દરોગાનો ગુસ્સો સાતમા આસમાન પર પહોંચી ગયો છે. આ સમયે એક પોલીસવાળો જે SP સાહેબાને ઓળખતો હતો આ બધું જોઈ રહ્યો હતો. દરોગો ગુસ્સે થઈને મહિલા કોન્સ્ટેબલને આદેશ આપે છે, તેને સારો પાઠ શીખવાડ. જ્યારે મહિલા કોન્સ્ટેબલ લોકઅપમાં જવા લાગે છે ત્યારે SP સાહેબા તેને રોકી દે છે અને કહે છે, ખબરદાર જો એક પગલું આગળ વધાર્યું તો. ત્યારબાદ તે પોતાનો I card કાઢીને મહિલા કોન્સ્ટેબલ સામે લટકાવે છે. જેવો જ મહિલા કોન્સ્ટેબલ I card જુએ છે કે તે એકદમ હેરાન થઈ જાય છે અને જોરથી સેલ્યુટ મારીને SP સાહેબાને અભિવાદન કરે છે. આ બધું જોઈને દરોગો એકદમ કન્ફ્યુઝ થઈ જાય છે. જ્યારે લોકઅપનું દરવાજો ખુલે છે ત્યારે SP સાહેબા, જેમને અત્યાર સુધી ગુનેગાર સમજવામાં આવી હતી, તે લોકઅપમાંથી બહાર આવે છે. બહાર આવ્યા બાદ તે દરોગાને ધમકાવવા લાગે છે. દરોગા જ્યારે જુએ છે કે મહિલા કોન્સ્ટેબલે તેને સેલ્યુટ માર્યું છે અને હવે SP સાહેબા તેને ધમકાવી રહી છે, ત્યારે તેને સમજાય છે કે કદાચ આ જિલ્લાની નવી SP સાહેબા હશે, એટલા માટે તે આવું કરી રહી છે. ત્યારે જે પોલીસવાળો SP સાહેબાને પહેલાથી જાણતો હતો
તે બધાને SP સાહેબા વિશે જણાવે છે અને કહે છે કે તે કેટલી ઈમાનદાર અને કર્તવ્યનિષ્ઠ અધિકારી છે. SP સાહેબાની વાત સાંભળીને
થાની અંદર જેટલા પણ પોલીસવાળા SP સાહેબાને અત્યાર સુધી ન ઓળખતા હતા તે બધા એકદમથી તેમને સેલ્યુટ મારે છે. દરોગો જે અત્યાર સુધી બધું જોઈ રહ્યો હતો તેની પેન્ટ ભીની થઈ જાય છે અને તે પરેશાન થઈને SP સાહેબાના પગ પકડીને માફી માંગવા લાગે છે. તે કહે છે, મેડમ, મને માફ કરો, મેં ખૂબ મોટી ભૂલ કરી છે અને આગળથી એવું કંઈ નહીં થાય.
પરંતુ SP સાહેબા તેને ઉઠાવીને કહે છે, ના, તમે ભૂલ નથી કરી, તમે પૂરી ઈમાનદારીથી તમારું કામ કર્યું છે. મેં એ પણ જોયું હતું, જ્યારે દુકાનદારે તમારા ખિસ્સામાં સામાન નાખવાની કોશિશ કરી હતી ત્યારે તમે ઈમાનદારીથી કામ કર્યું હતું, એટલા માટે તમારે માફી માંગવાની જરૂર નથી. તમે ખૂબ જ ઈમાનદાર છો, પરંતુ તમારી ઈમાનદારી રિશ્વતખોરી પ્રત્યે છે, સરકાર પ્રત્યે નથી. આ સાંભળીને તે પોલીસવાળો વધુ શર્મિંદગી અનુભવે છે અને માફી માંગવા લાગે છે. SP સાહેબા કહે છે, આ કોઈ ભૂલ ન હતી, તમે ગુનો કર્યો છે અને આ ગુનાની સજા તમને જરૂર મળશે. પછી SP સાહેબા ફોન કરી તે ઉચ્ચ અધિકારીઓને બોલાવે છે. તેમને બોલાવ્યા બાદ તે દરોગાની બધી કામગીરી જણાવે છે અને કહે છે કે આ મામલે તુરંત કાર્યવાહી થવી જોઈએ. પરંતુ ત્યારે જ ઉચ્ચ અધિકારી કહે છે, મેડમ, આને છોડશો નહીં. ઉચ્ચ અધિકારીની વાત સાંભળીને SP સાહેબા થોડી વાર માટે વિચાર કરે છે. પછી અચાનક તેમને દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરાની વાત યાદ આવે છે, જે દુકાનદારે SP સાહેબાને ધમકાવતા કહી હતી. તેણે કહ્યું હતું કે આ દુકાનમાં સીસીટીવી કેમેરા લાગેલા છે અને તમારી હરકતો પોલીસવાળાને મળી જશે. SP સાહેબાને આ મોકો મળી જાય છે અને તે તરત જ તે પોલીસવાળા સાથે દુકાન પર જાય છે. ત્યાં દુકાનના માલિક પાસેથી સીસીટીવી ફૂટેજ માંગે છે. સૌથી પહેલા SP સાહેબા પોતાનું I card બતાવે છે અને પોલીસવાળાનો પરિચય દુકાનદારને આપે છે. જેમ દુકાનદાર આ સાંભળે છે તે થર થર કંપવા લાગે છે અને હાથ જોડીને માફી માંગવા લાગે છે. દુકાનદાર હાથ જોડીને કહે છે, મેડમ, મને માફ કરો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે અને હું તો કંઈક બીજું જ સમજી રહ્યો હતો. અત્યાર સુધી કેટલાક લોકો ત્યાં બેઠા હતા જેમણે આ બધું થતું જોયું હતું અને તેઓ આ બધું જોઈને બહુ હેરાન થઈ જાય છે કે જે પોલીસવાળાએ આજે ખોટું કર્યું છે અને પોલીસ પાસે પકડવાયું છે તે પોલીસની જ બહુ મોટી અધિકારી છે. ત્યારબાદ તે લોકો આ વાતને ચારે બાજુ ફેલાવી દે છે. મહિલા SP તેને દુકાનથી સીસીટીવીના રેકોર્ડિંગ લેવા માટે કહેવા લાગે છે. દુકાનદાર તેમને સીસીટીવીનું રેકોર્ડિંગ આપી દે છે અને ત્યારબાદ હાથ જોડીને તેમની પાસે માફી માંગે છે. કહે છે, મેડમ, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આગળથી એવું કંઈ પણ તમને જોવા મળશે નહીં. જે પરચો લખ્યો હતો કે વેચાયેલો માલ પાછો નહીં લેવાય, માત્ર બદલાશે, તે દુકાનદાર તરત જ તે પરચો ફાડી નાખે છે. SP સાહેબાના પગ પકડવા લાગે છે, પણ ત્યારે જ SP સાહેબા તેમને ઊભા કરે છે અને બધા લોકો સામે કહે છે, જુઓ અંકલ, તમારી ઉંમર ઘણી વધારે છે અને તમે મારા પગ પકડતા સારા નથી લાગતા. હા, તમે જે ભૂલ કરી છે એવી ભૂલ હવે કોઈ સાથે ન કરતા, કારણ કે અહીં જે કોઈ તમારી પાસે આવે છે તે ગ્રાહક હોય છે અને ગ્રાહક ભગવાનનું રૂપ હોય છે, તો તેમની સાથે એવો જ વ્યવહાર કરો. આજના પછી જો તમારી કોઈ શિકાયત મેં સાંભળી તો પછી હું તમારા પર કડકથી કડક કાર્યવાહી કરીશ અને તમને કોઈ બચાવી શકશે નહીં.
SP સાહેબા તેને ચેતવણી આપતા કહે છે કે જો તમે આવું કામ કરતા રહ્યા તો તેના ગંભીર પરિણામો ભોગવવા પડશે. ચેતવણી આપ્યા પછી તે પુરાવો લઈને થાને પાછી ફરે છે. થાને પહોંચીને SP સાહેબા આ પુરાવો ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂ કરે છે અને કહે છે કે આ આરોપી પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી તે ભવિષ્યમાં આવું કામ ન કરી શકે. પછી તે પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવે છે અને કેસ જીત્યા બાદ તેને 3 વર્ષની જેલની સજા થાય છે. SP સાહેબા તે દુકાનદાર પાસેથી પાછા મળેલા પૈસામાંથી બીજી દુકાનમાંથી કપડાં ખરીદે છે. કપડાં ખરીદ્યા પછી તે તેના ભાઈના લગ્નમાં જવા નીકળે છે, પરંતુ તે મોડી થઈ જાય છે. જ્યારે તેમનો ભાઈ તેમને મોડું થવાનું કારણ પૂછે છે ત્યારે તે પોતાની સમગ્ર વાર્તા તેને કહે છે. આ વાર્તા સાંભળીને તેનો ભાઈ કહે છે, બહેન, આ તો અહીં રોજબરોજની વાત છે. અહીંના પોલીસ કર્મચારી તો આવું જ કરતા હોય છે. ત્યારે તેની બહેન કહે છે, ભાઈ, હું બધાને સુધારી શકું એવું નથી, પણ જ્યાં હું કામ કરું છું ત્યાં તો આવી પ્રવૃત્તિઓ બંધ કરાવવાનો પ્રયાસ તો કરી શકું છું. કદાચ મારી આ કોશિશ થોડી હદે સફળ થાય અને જ્યાં જ્યાં મારી પોસ્ટિંગ થાય ત્યાં લોકો ઈમાનદારીથી જીવવાનું શીખે. પછી SP સાહેબા તેના ભાઈના લગ્નમાં હાજરી આપે છે અને પછી ફરી પોતાની ફરજ પર જોડાય છે. હવે પટનામાં જ્યાં સુધી તેની પોસ્ટિંગ રહે છે ત્યાં સુધી કોઈ પણ પોલીસ કર્મચારી રિશ્વત લેતા પહેલા 100 વાર વિચાર કરે છે, કારણ કે આ વાત સૌ કોઈ સામે આવી ચૂકી હતી. જે લોકો દુકાન પર હાજર હતા તેમણે આ વાત આખા વિસ્તારમાં ફેલાવી દીધી હતી અને જ્યારે આ વાત અખબારમાં છપાઈ ત્યારે તે ચર્ચાનો વિષય બની હતી. લોકો આ ઘટના જોઈને ખૂબ જ સતર્ક બની ગયા હતા. મિત્રો, આજની આ વાર્તા એક એવી મહિલા એસપીની છે જે કપડાની ખરીદી માટે એક દુકાનમાં જાય છે, પરંતુ ત્યાંથી જ પોલીસ તેને પકડી લે છે. સત્ય અને નિષ્ઠાના માર્ગ પર ચાલવું હંમેશા સરળ નથી હોતું, પરંતુ આ જ માર્ગ આપણને સાચા લક્ષ્ય સુધી પહોંચાડે છે. આજની વાર્તા એક એવી મહિલા એસપીની છે જેણે ના માત્ર પોતાના કર્તવ્યનું પાલન કરીને ન્યાય કર્યો, પરંતુ સમાજને એક મહત્વપૂર્ણ સંદેશ પણ આપ્યો. નિષ્ઠા, કર્તવ્ય નિષ્ઠા અને સત્યના બળ પર તેમણે દર્શાવ્યું કે જો આપણે પોતાના કર્મોના અડગ રહીએ તો વિચારોમાં પરિવર્તન શક્ય છે. મિત્રો, આ વાર્તા વિશે મારો મત એ છે કે આપણને આ વાર્તા એ શીખવે છે કે નિષ્ઠા અને કર્તવ્ય પ્રત્યેની નિષ્ઠા કેટલી મહત્વપૂર્ણ છે. SP સાહેબાની જેમ જો આપણે બધા પોતાના કામમાં નિષ્ઠાવાન રહીએ અને ના માત્ર અન્ય લોકો પરંતુ પોતે પણ ન્યાય કરીએ તો વિચારોમાં પરિવર્તન લાવી શકાય છે. આ વાર્તા એ પણ બતાવે છે કે એક વ્યક્તિ એકલો પણ બદલાવ લાવી શકે છે, જો તે દૃઢ નિશ્ચય અને નિષ્ઠાથી કામ કરે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ભલે તે કોઈ પણ પદ પર કેમ ના હોય, જો તે પોતાના કર્તવ્યો પ્રત્યે નિષ્ઠાવાન હોય તો તો એકલો જ મોટો પરિવર્તન લાવી શકે છે.
SP સાહેબાની જેમ જો આપણે બધા આપણા જીવનમાં નિષ્ઠા અને સત્યને અપનાવીએ તો આપણને ન માત્ર પોતાને બહેતર બનાવી શકીએ, પરંતુ આપણા આસપાસના સમાજમાં પણ સકારાત્મક બદલાવ લાવી શકીએ. આપણે આપણા કાર્યોમાં સત્ય અને નિષ્ઠાથી ક્યારેય સમાધાન ન કરવું જોઈએ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી? લાઈક, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવા.